તમને શું થાય છે? એક આ છે, આપણું સહેજ ધ્યાન પાછું એના તરફ જાય ને એટલે સમજી લેવાનું કે કંઈક ગોટાળો છે. એના તરફ નહીં જવાનું, આપણે આપણા તરફ જવાનું. અને આ સાયકોલોજીકલ રીતે એ બધા વેલ્યુએશન કરીને જે અંતકરણને બગાડવું કે અંતકરણને અમુક રીતનું કરવું એ બધું કરતું હોય આ મન. અને તમે જો એને જોઈ શકો તો તમને મજા આવે પાછું, એમ કે જો કેવી વસ્તુ છે એમ, પાછી એમાં મજા આવે પાછી. હા હા,
ભગવાન, આપણને જ્યારે જ્ઞાન થાય તો એ કેમ ખબર પડે કે આ એક્ઝેક્ટ હવે થઈ ગયું છે, કે એની કન્સિસ્ટન્સી છે એ એને પ્રૂવ કરે?
તમે જમો છો તો તમને ખ્યાલ કેવી રીતે આવે છે? તમે ના એટલે તમે જમો છો એટલે જેવું તો તમારું પેટ પૂરું થઈ જશે એટલે ના પાડે છે કે નહીં?
આમ સેન્સિંગ સેન્સિંગ દ્વારા. ના ના પડે.
બસ એવું જ જ્ઞાન, જ્ઞાન આવું જ છે. અને જ્ઞાન તો સતત રીતે લર્નિંગ છે. જ્ઞાન કોઈ એન્ડ એન્ડ નથી કે આ જગ્યાએ એન્ડ આવી જાય એવું કંઈ નથી અહીંયા. એટલે એન્ડ એમ છે કે તમે કોઈ પણ પ્રશ્ન તમારી સામે આવે છે અને તમે તમારી આગળ અવેરનેસ નામનું તત્વ એને બરાબર રીતે સોલ્વ કરી શકે છે તો તમારે સમજવાનું તમે મુક્ત છો. જ્યારે જે તે પ્રસંગો બનતા હોય ને અવેરનેસનું તત્વ તમને સતત રીતે ગાઈડલાઈન આપતું હોય, પ્રશ્નોને હાવ કરતા હાવ માઇલ્ડ કરી નાખતું હોય, તો પછી કંઈ
એટલે આમ ભગવાન, આમ સાક્ષાત્કાર જે થાય, એમ કે અંદર ચિત્તની અંદર આખું આત્મ સાક્ષાત્કાર થઈ જાય.
હા સાક્ષાત્કાર થાય ને, થાય ને આત્મ સાક્ષાત્કાર થાય.
એટલે ઈ આમ એક એક એન્ડ છે કે આમ જર્ની તો ઘણી છે, પણ ઈ સાક્ષાત્કાર થાય ઈ એની આપને ખબર જ પડે.
ના ના, એ સ્ટાર્ટિંગ છે, એ બિગિનિંગ છે, એન્ડ નથી, બિગિનિંગ છે.
એટલે એમ જર્ની ઘણી છે ભગવાન, પણ એક ઈ જે કહેવાય ને હાયરનું તત્વ આવી ગયું ઈ.
હા, હાયરનું તત્વ ને પછી તમારે જાળવી નહીં આગો તો એ કંઈ નહીં નથી રહેવાનું,
હા, ઈ તો
એ રહેવાનું નથી. એટલે અહીંયા અહીંથી જ ડાયવર્ઝન છે ને. મને આ કંઈક આનંદનો અનુભવ થઈ ગયો, શાંતિનો અનુભવ થઈ ગયો, હવે મારે આત્માને શોધવાનો નથી. તમે આમ વિચાર કરો તો આત્માને હવે આત્માને ગોતવા જવાનું નથી. અને હવે પાછું જો હું મારા તરફ કેર નહીં કરું, મારા તરફ એરો નહીં રાખું, તો મને એમ લાગશે કોકને શિબિર કરાવવું, કોકને કંઈક બોધ આપવું, કોઈકને આમ કરું, કોઈને આમ કરું. હવે એ કરવા જશો તો શું થશે? તમારે તો હજી યાત્રા બાકી. એટલે આત્મ સાક્ષાત્કાર એ બિગિનિંગ જ છે, હાવ સ્ટાર્ટિંગ પોઈન્ટ જ છે.
એટલે ભગવાન આમ એક્ઝેક્ટલી એમાં કેમ ખબર પડી જાય કે આ થઈ ગયું આપણને, કે એ તમે કીધું એમ?
ના, એટલે હા, એટલે એટલે એમાં સન એટલે એટલે આની અંદર ફોલ્સ ને ઓલું છે, એટલે હવે તમે તમારી હારે બનાવટ કરો તો એક વસ્તુ છે, બાકી તમે ઓથેન્ટિકલ હોય તો પછી એમાં કોઈ સંશય નહીં. તમને દેખાય જ છે પછી ક્યાં, અને દેખાય છે એની અનુભૂતિ થાય છે કે તમારી અંદર આનંદ પરમાનંદ પ્રગટ થઈ જાય છે, તો એ એની અનુભૂતિ છે. એ સિવાય તમને જીવનને પ્રત્યેક પ્રત્યેક પલોની અંદર વૈશ્વિક ઇન્ટેલિજન્સ કેવી રીતે કામ કરી રહી છે એ તમને ખ્યાલ આવે એમ. પણ આની અંદર ભ્રમણાનું જગત બહુ મોટું છે. આ જે ભ્રમણાનું જગત, કુંડલીની શક્તિ જાગી જાય અને આને આના આનો અલ્ટિમેટ વસ્તુ છે એ સહસ્ત્રદલ છે. તમારું સહસ્ત્રદલ છે ને ત્યાં લગીને તમારી ઉર્જાને જવા જાવી જોઈએ. જો જાય નહીં તો કામ ન થાય. એટલે ઉર્જા છે એ તમારી, એટલે આમ તો આ સેકન્ડ સ્ટેપની અંદર, આ બોડીના પછીના સેકન્ડ સ્ટેપની અંદર એનર્જીનો તમને જેટલો અનુભવ થવા માંડે ને અંદર, તો તમારે એમ સમજવું કે તમારી યાત્રા ચાલુ થઈ ગઈ છે. આખો દિવસ દરમિયાન એનર્જી જુદી જુદી રીતે તમારી અંદર ફિલિંગ થતું હોય તો તમારે જોવાનું થાય છે તમને કોઈને આખા દિવસ દરમિયાન ક્યારે ક્યારે થાય ને. અને એનું પાછું રહસ્યમય છે, એ ઉડી જાય તો મહિના લગીને વહી ઉડી જાય ને વર લગીને ઉડી જાય. આ બધી એનર્જીઓ એવી છે કે જો તમે તમે જો આમ કંઈક આડાવડા થઈ ગયા તો એ ક્યાં વહી જાય પછી. રહસ્યમય છે એ, શું કામ એને વહી જાય, શું કામ એને પાછું આવે એ તમને કંઈ ખબર ન પડે. દરરોજ દરરોજ તમે દાખલા તરીકે દરરોજ હું ઉઠું અને દરરોજ ઉઠું અને દરરોજ અમુક અમુક રીતે એ મારી અંદર વર્તે, સવારથી ચાલુ કરી દઈએ કંઈ ને કોઈ પ્રકાર. એટલે કે હવે તમારે બેસી જાઓ, હવે તમે ધ્યાન કરો, હવે તમારે અત્યારે કામ નથી કરવું, પછી કરજો. એટલે એ બધી વસ્તુ એ બધી વસ્તુ આમ હાલતી હોય, એમાં પછી ક્યારે કયા સમયે પાછો ચેન્જ થાય, બીજી રીતે હાલે, ત્રીજી રીતે હાલે, એમ એ રીતે હાલતું હોય બધું. આજે મારે આજે મારે કામ હતું એટલે જો આજ કામ, નકર મારે રૂટીનમાં મારે કેવું થાય છે કે હું સવારે ઉઠું ને એટલે અહીંયા અહીં અહીંની જગ્યાએ કંઈક થઈ જાય કે એને લીધે મને એમ લાગે કે મને હવે આપણને કેમ ઊંઘ આવતી હોય, જે પ્રકારે ઊંઘ માણસને આવતી હોય ને એવી રીતે અંદર એવો પરમાનંદ હોય ને કે એની હારે આપણને એમ થાય કે હવે આની હારે જ જીવવું છે, હવે વધારે કંઈ કરવું નથી. એટલે એ રીતે હાલતું હોય જનરલ હું રૂટીનમાં જે છે આવી રીતે. કામે કામ બહુ મહત્વનું નહીં, કામ દસ વાગે થાય, અગિયાર વાગે થાય, બાર વાગે થાય, એ કાંઈ નહીં.
પેહી જવાનું. અને કુદરત, આ એક વસ્તુ યાદ રાખવાની, કુદરત તમને કોઈ શાંતિ આનંદ અંદર આપે ને તો તમારે જો એની પ્રેરણાનું તત્વ છે, જો તમે એની પ્રેરણાને જો એક વખત એક્સેપ્ટ કરશો અને તમે એને વેલ્યુ આપશો તો એ સતત રીતે તમારા જીવનની અંદર વહેતી રહેશે. એટલે જ્યારે તમને કોઈ શાંતિ મળતી હોય, આનંદ મળતો હોય, ત્યારે તમે વેઇટ ન કરો. જો તમને તમારે જો વ્યવહારના કામમાં ક્યાંય ન હો તો તમારે સીધું એને આદર કરવો છે. જે અંદરની પ્રેરણા છે ને એને આદર કરવો છે. અને આમ આમ સાચી વાત કરો ને, તમને જોતા આવડી જાય ને, તમને કંઈ કહેવાની જરૂર નથી. તમે નાની ફોલ્ટે તમારી નહીં હલાવો અંદરથી. આ સાચું સદગુરુનું તત્વ આ સાચું છે. તમે આટલાથી આટલું નાનકડી વસ્તુ તમે તમને ખ્યાલ આવી જાય, અવેરનેસનું તત્વ તમને બતાવી દઈએ, જો આ છે, જો આ છે, જો આ છે, જો આ છે, જો આ છે. અને અવેરનેસના તત્વમાં રહ્યો તો બોડી હોય ને એ તમારા દ્રશ્યમાં આવી જાય, આ માઇન્ડ હોય તમારા દ્રશ્યમાં આવી જાય, અને તમને એવું લાગે કે આ સેપરેશન, આ સેપરેટ છે, હું આ નથી. એ આમ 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 નક્કર જ્ઞાન તરીકે, આમ બોલવા તરીકે નહીં, એ ટાઈપની વસ્તુ જે સંપૂર્ણ અવસ્થા છે ને બહુ રેર છે. આપણે જે એનલાઇટન શબ્દ જે આ બધું અત્યારે ઓલું કરી દીધો ને, સામાન્ય કરી દીધો છે, પણ એનલાઇટન તો રેર ઘટતી ઘટના છે. જાગૃતિ હોઈ શકે, ચોથી ભૂમિકામાં તમે જઈ શકો, પાંચમી ભૂમિકામાં જઈ શકો, સાતમીમાં ન જઈ શકો. તમારી અગર કામના હોય, તમારી અગર ઈચ્છા હોય, તમે હાવ કરતા હાવ નિષ્કામ થઈ જાઓ ને ત્યારે જ એમાં એન્ટ્રી છે, બાકી એન્ટ્રી નથી આત્મામાં. એટલે એનલાઇટન તો તમારે ઇમ્પોસિબલ જ સમજવું એમ એમ કે એમ એમ હેલું નથી એમ. હાવ કરતા હાવ કામના રહિત એમ, કાંઈ જોતું નથી એમ.
આમ ભગવાન આત્માને જે પ્રગટ કરવો છે એ આમ પ્રયાસનું પરિણામ, તમે એમ કે ઘણી વાર કે પ્રયાસનું પરિણામ નથી, તો કૃપાનું પરિણામ છે.
ને એક એક તમે સમજો, માથી એક નાનું બાળક જુદું થઈ ગયું છે, હવે જી તરફડિયા મારે છે, એ શેના માટે? પ્રેમથી મારે છે ને, એનો પ્રયાસ છે એ ઇરિલિવન્ટ વસ્તુ છે. એને જે એની હારે જોડાવવું છે, એટલે પ્રેમ, એટલે આ પ્રેમના તત્વ પુરુષાર્થને અને પ્રેમને એક અલગ પાડવાની જરૂર છે. એટલે પ્રેમ તત્વ છે એના વગર રહી ન શકે.
અને એના રહી ન શકે એના માટે જે કરે ને એ બધો પ્રેમ જ છે. જે કરે, રોવે તોય ભલે, નાચે તોય ભલે, કૂદે તોય ભલે, જે કરે એ કરે. અને એને કોઈ બાંધી ન શકે. માનો કે તો આ જ્ઞાનના રસ્તા ઉપર હોય તો કોઈ રોઈ ન શકે. પછી એમ કે કે આપણે તો જાગૃતિમાં જ રહેવું જોઈએ, કે ઓલું ઓલું ન આપણે આપણે શું કહેવાય, પ્રશ્નની સામે જ આવી જવું જોઈએ, આ બધું એવું કંઈ નથી. અહીંયા તો તમે તમને તમને ગરજ છે અને તમને જે રીતે રોતા રોતા ભગવાન મળતો હોય તો ભલે, આત્મા મળતો હોય તો ભલે, નાચતા નાચતા મળતો હોય તો ભલે, જાગૃતિ રાખતા રાખતા મળતો હોય તો ભલે, ગાતા ગાતા મળતો હોય તો ભલે, તમે તમારી અંતઃકરણની અવસ્થાને અનુસરીને તમે કરો છો. તમે કોઈ સિદ્ધાંત માન્યતાની અંદર ફસાયેલા નથી એમ. એટલે હું આ કરી શકું હું આ ન કરી શકું એવું નહીં. જ્ઞાન થઈ ગયું એટલે મારે આમ કરાય ને આમ ન કરાય, એ અજ્ઞાન જ છે. તમને જે રિસ્ટ્રિક્શન કરે છે બધા અજ્ઞાન જ છે. એટલે એક સેન્સથી આ ઇમ્પોસિબલ યાત્રા છે. તમારું મન સેજ લુચાઈ કરશે ને તો ક્યાં ડાયવર્ઝન થઈ જાય ખબર જ ના પડે. એટલે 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 સાચું ગુરુ તત્વ જ્યારે પ્રગટ થઈ જાય ને ત્યારે તમારે હવે નિશ્ચિંત છો. તમને નાની નાની વસ્તુ તમારી જાણ બહાર નહીં હોય. હવે પછી તમને તમને છેતરવા માટે કંઈ થઈ શકે એમ જ નથી. છેતરાઈ ગયા જેવું નથી. પછી જે અંદર ઓથેન્ટિક વસ્તુ જ્યારે અંદર પ્રગટ થઈ ગઈ છે ને પછી કોઈ એમ આડું અવડું થવાની જરૂર જ નથી એમાં. એટલે આ અમાપ છે, ચૈતન્ય તત્વ અમાપ છે, અને તમારી પ્યાસે અમાપ હોવી જોઈએ કે આ જગ્યાએ પૂરું થઈ ગયું, બસ આ થઈ ગયું થઈ ગયું, એ કાંઈ ના હાલે. એ અમાપ છે તો તમે અમાપ છો. લર્નિંગ તો સતત છે, પ્રતીક્ષા નહીં. જ્ઞાન થઈ ગયા પછીના કેટલા અંધારા હોય છે, એ અંધારાને બધાને વડોટવા પડે છે. એવું નહીં કે જ્ઞાન થઈ ગયું એટલે અંધારા નથી આવતા, અંધારા તો આવે જ. માનો કે ઓશોને જાગૃતિ મળી ગઈ હતી, પણ જાગૃતિ પછીના પ્રસંગો નથી આવ્યા. તમે આમ જુઓ તો જુદા જુદા પ્રસંગો નથી આવ્યા એના જીવનની અંદર. જેલમાં જવાનું આવ્યું, જેલમાં ઓલું ઓલો ઓલું કરી દીધું, ઓલું કરી દીધું, બધા પ્રસંગો તો આવ્યા. એટલે ત્યાં પૂરું નથી થઈ ગયું કંઈ, ચાલુ છે, યાત્રા છે એ ચાલુ છે એમ. એ રીતે જુદા જુદા પ્રસંગો બન્યા ને, અહીંથી વાં જવું પડ્યું, વાંથી ત્યાં ગયા પછી ત્યાં થોડાક દિવસ જેલ કરી, બીજું કંઈક કર્યું, મૌન કર્યું, પાછું ઇન્ડિયામાં પાછું આવવું પડ્યું. આ બધી વસ્તુ તો સતત રીતે પલટાતી વસ્તુ તો આવી ને એમ.
એટલે જ્યાં લગીન આપણી આગળ અણુ પરમાણુ હોય ત્યાં લગીન તો બધી વસ્તુ ગતિ કરતી રહે.